આજે શું ખાવું પપ્પા તમારે? ઓ પપ્પા, આજ શું ખાવું છે? આજે શું ખાવું છે? આજે શું ખાવું છે? આજે શું ખાવું છે?
આજે સાત રોટલી.
શું ખાવું છે? હે?
સાત રોટલી.
કંઈક સારું ખાવ, કંઈક સારું ખાવ.
કોઈ ખાવું નહીં.
કેમ?
સાત રોટલી.
ખાશો તો તબિયત સારી રહેશે તમને.
કશું સારું નહીં.
કેમ નહીં ખાવું? છાસ રોટલી? તમારું મોઢું સારું થાય ને એટલે કહું છું. તમારું મોઢું સારું થાય ને એટલે કહું છું. તમારું મોઢું થોડું સ્વાદિષ્ટ થાય ને એટલે કહું છું. તમારું મોઢું થોડું સ્વાદિષ્ટ થાય ને એટલે કહું છું. મોઢું ફીકું ફીકું થઈ ગયું હોય ને. કઢી ખાવી છે? કઢી નહીં ખાવી? સુખડી ખાવી છે? સુખડી ખાવી છે? કાલે વહેલી સવાર પડી ગયેલી. સુખડી ખાવી છે? સુખડી ખાવી છે? લાડુડી ખાવી છે મંદિરની? કાલે લાવી હતી હું મંદિરની લાડુડી. ખાઓ. કઢી ખાવી છે? કશું નહીં ખાવ. શું વિચારોમાં ખોવાઈ ગયા તો? ઓ ટેન્શન કાકા, ઓ ટેન્શન કાકા, ઓ ટેન્શન કાકા, શું વિચારોમાં ખોવાઈ ગયા છો? શું વિચારોમાં ખોઈ ગયા છો? હસો થોડા. આખો દા ટેન્શનમાં મોઢું રાખ્યા કે હસો થોડા. આખો દાડો ટેન્શનમાં રહ્યા વગર થોડું હસવાનું. શું ટેન્શનમાં રહી ગયા છો તમે? ખબર નહીં પડતી મને. બોલો કંઈક, વાતો કરો, હારી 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 વાતો કરો.
નથી બોલવું કઈ? હે ઓ ડેડી, ઓ ડેડી, નથી બોલવું કઈ? નથી બોલવું કઈ? કઈ કહેવું નથી? કઈ બોલવું નથી? કઈ બોલવું નથી? કાલ તો વહેલી સવાર પડી ગયેલી તમારી, 5:30માં છાસ રોટલી. પછી બપોર જમ્યા હતા કે નતા જમ્યા? હે, પછી ખાઈ લીધો તો? હે?
બોલા ઊભા થઈ કેટલા આવે છે આ વિડીયોના ચક્કરમાં.